Laksh Motivation ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આવો અહીં ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા સર્જાયેલી ભગવદ્ ગીતાના અધ્યાયને ગુજરાતીમાં કથા સ્વરૂપે દર્શાવવામાં આવેલ છે, તે અધ્યાયો સાંભળી જીવનને ધન્ય કરીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાજન યોગ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે શરીર, મન અને ઇન્દ્રિયો એને મળીને આપણા અહંકારનું ક્ષેત્ર બને છે. આ ક્ષેત્ર એટલે આપણું દેહ, જેમાં જિંદગીનો અનુભવ થાય છે. પરંતુ એ ક્ષેત્ર ને ઓળખતો ક્ષેત્રજ્ઞ હોય છે, એટલે આત્મા કે જીવનશક્તિ, જે આ શરીરને જીવંત બનાવે છે અને દરેક વસ્તુનું નિરીક્ષણ કરે છે. ભગવાન કહે છે કે જો આપણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની સાચી ઓળખ કરી શકીએ તો તે જ સત્યજ્ઞાન કહેવાય છે. આ ક્ષેત્ર એટલે બધું શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, સંસારમાંની સ્થિતિઓ. જ્યારે ક્ષેત્રજ્ઞ એ દ્રષ્ટા છે, જેને સૃષ્ટિનું વિશેષ જ્ઞાન છે અને જે અમર અને અપરિવર્તનશીલ છે. અર્જુનને સમજાવવામાં આવે છે કે જ્ઞાન એ છે આ બંને વચ્ચે ભેદ સમજવો અને આત્માને ઓળખવું. આ અધ્યાયમાંથી શીખવા મળે છે, ક્ષેત્ર એટલે આપણું શરીર અને મન, જેણે વિશ્વમાં જીવતા અનુભવો છે. ક્ષેત્રજ્ઞ એ આત્મા કે અખંડ તત્વ છે, જે સર્વસ્થળ હાજર છે. સાચું જ્ઞાન એ છે કે આ બંને વચ્ચે તફાવત સમજીને આત્માનું બોધ થાય. મનુષ્યને શરીર અને આત્માનું ભેદ ઓળખવો ખૂબ જરૂરી છે. આ અધ્યાયનો મર્મ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ શરીર અને આત્મા વચ્ચેનો તફાવત સમજાવે છે અને જ્ઞાન પ્રાપ્તિ માટે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની સમજણ મહત્વની હોવાનું કહે છે. ચાલો હવે આગળ વધીએ ભગવદ્ ગીતાના અધ્યાય ચૌદ, ગુણત્રય વિભાજન યોગની કથા તરફ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચૌદ, ગુણત્રય વિભાજન યોગ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે આ જગતમાં અને મનમાં ત્રણ ગુણો છે, સત્વ, રજસ અને તામસ. આ ત્રણ ગુણો દુનિયાના અને માનવના સ્વભાવને નિયંત્રિત કરે છે. સત્વ ગુણ એ પ્રકાશ અને શુદ્ધિ છે, જે માણસમાં સત્ય અને શાંતિ લાવે છે. રજસ ગુણ એ ક્રિયા અને ઉત્સાહ છે, જે લોભ, ઈચ્છા અને ચંચળતા લાવે છે. તામસ ગુણ એ અંધકાર અને આળસ છે, જે અજ્ઞાન અને આળસ લાવે છે. ભગવાન કહે છે કે દરેક વ્યક્તિ આ ત્રણ ગુણોની મિશ્રણથી બને છે અને તે ગુણો જ આપણા વર્તન, વિચાર અને જીવનશૈલી નિર્ધારિત કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ સત્વગુણમાં હોય તો તે શાંતિપૂર્ણ, જ્ઞાનવાન અને નિષ્કપટ હોય છે.
જેમ જેમ વ્યક્તિ રજસ અને તામસ ગુણમાં ઝૂકે છે, તેમ તેમ તેને દુઃખ, સંશય અને અંધકાર વધે છે. ભગવાન જણાવે છે કે યોગી એ છે કે જે સત્વગુણને વધારવા પ્રયત્ન કરે અને રજસ, તામસથી મુક્ત થાય. આ અધ્યાયમાંથી શીખવા મળે છે કે જીવનમાં ત્રણ પ્રકારના ગુણો હોય છે જે આપણું વર્તન નક્કી કરે છે. સત્વગુણથી શાંતિ અને જ્ઞાન મળે છે. રજસ ગુણ ઈચ્છાઓ અને અશાંતિ લાવે છે. તામસ ગુણ અંધકાર અને આળસનું કારણ બને છે. યોગ અને ધ્યાનથી સત્વગુણ વધારી શકાય છે. આ અધ્યાયનો મર્મ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ જીવનના મૂળ તત્વો અને ગુણોનું વર્ણન કરે છે અને શીખવે છે કે યોગ્ય યોગ અને વિચારથી સત્વગુણ વધારવા જોઈએ. ચાલો હવે આગળ વધીએ ભગવદ્ ગીતાના અધ્યાય પંદર પુરુષોત્તમ યોગની કથા તરફ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પંદર પુરુષોત્તમ યોગ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ જીવનને એક વિશાળ વૃક્ષ જેવી રીતે સમજાવે છે, જે મૂળથી ઉપર તરફ વધી રહ્યું છે અને તેના મૂળ નીચે છે. આ વૃક્ષ જીવત અને મરણ, સંસારના બંધનનું પ્રતીક છે. કૃષ્ણ કહે છે કે આ જગતનું મૂળ અનંત અને પરમાત્મા છે, જે સર્વત્ર વ્યાપી ગયો છે અને સર્વસર્જનનો સ્ત્રોત છે. જે વ્યક્તિ આ વૃક્ષને સમજે અને તેના મૂળ સુધી પહોંચી જાય, તે પરમાત્માને ઓળખી જાય છે. ભગવાન કહે છે કે પરમાત્મા એટલે પુરુષોત્તમ, જે સર્વનો સંચાલક છે અને જે સૌથી ઊંચો અને સર્વોત્કૃષ્ટ છે. જે તેમના પર વિશ્વાસ અને ભક્તિ રાખે છે, તે ઈશ્વરની કૃપાથી મુક્તિ અને શાંતિ પ્રાપ્ત કરે છે. આ અધ્યાયમાંથી શીખવા મળે છે કે જીવન અને જગત એક વૃક્ષ સમાન છે, જે સંસારના બંધનમાં બંધાયેલું છે. પરમાત્મા એ જ મૂળ છે જે સર્વને સંચાલિત કરે છે. સાચા જ્ઞાનથી અને ભક્તિથી જ પરમાત્માને ઓળખી શકાય છે. ભગવાનનું ભજન અને શ્રદ્ધા મુક્તિનું માર્ગ છે. આ અધ્યાયનો મર્મ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ સંસાર અને જીવનનું દ્રશ્ય વિવેચન કરે છે અને કહી રહ્યો છે કે સત્યજ્ઞાનથી જ પરમાત્માને ઓળખી શકાય છે. અભિનંદન, તમે ભગવદ્ ગીતાની સુંદર યાત્રામાં સતત આગળ વધી રહ્યા છો અને આગળના અધ્યાયનું કથા વર્ણન સાંભળવા અમારી channel Laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.